નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભિલોડાના હાથમતી પુલ પર ભારે વાહન બંધ રહેતા હાલાકી. હાથમતી પુલમાં નબળાઈ ઊભી થતા ભારે વાહનો માટે કરાયો છે બંધ. અરવલ્લી જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદ. બાયડ સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદ જોવા મળ્યો. હવામાન વિભાગ દ્વારા આગામી પચીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી. મોડી રાતથી જ અમદાવાદના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. મોડી રાત્રે અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. આગામી ચાર દિવસ ગાજવીજ સાથે ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી હળવા વરસાદની આગાહી. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી ચાર દિવસ ગાજવીજ સાથે ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરાઈ છે. અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. પુનઃ વરસાદ અંગે જોઈએ તો નવરાત્રીની શરૂઆતમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. સત્યાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લગભગ બે ત્રણ ઓક્ટોબરની વચ્ચે ભારેથી અતિભારે વરસાદ રાજ્યના ઘણા ભાગોમાં થવાની શક્યતા છે. કોઈ ભાગમાં ચારથી છ ઇંચ તો કોઈ ભાગમાં આઠ ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે કેટલીક નાની નદીઓમાં પૂરની સ્થિતિ પણ સંભવી શકે અને આ વરસાદથી વીજ પ્રપાતથી જાનમાલની જાળવણી પણ હિતાવહ છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં કાળા દિબાંગ વાદળો સાથે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. ધોધમાર વરસાદ શરૂ થતાં રાણપુર શહેરની મુખ્ય બજારોમાં વરસાદી પાણી પણ ફરી વળ્યા હતા. છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણમાં ગરમીનો અનુભવ થતો હતો, ત્યારે વરસાદી માહોલથી વાતાવરણની અંદર ઠંડક પ્રસરી ગઈ છે. ત્યારે ધોધમાર વરસાદ થતાં રાણપુરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. છોટાઉદેપુર સહિતના પંથકમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અડધો કલાક સુધી સતત ધોધમાર વરસાદ વરસ્યો હતો. વહેલી સવારથી વરસાદ પડતા કામ અર્થે જતા લોકો અટવાઈ પડ્યા હતા. વરસાદ વરસતા રસ્તા તેમજ એસટી ડેપોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. અરવલ્લી જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદ જોવા મળ્યો. બાયડ સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદ જોવા મળ્યો. સુંદરપુરા, બાયડ તેમજ આસપાસના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. ભારે ઉકળાટ અને બફારા બાદ વરસાદનું આગમન થયું. વરસાદથી વાતાવરણની અંદર ઠંડક પ્રસરી છે. અરવલ્લી જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદ જોવા મળ્યો. બાયડ સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદ જોવા મળ્યો. સુંદરપુરા, બાયડ તેમજ આસપાસના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. ભારે ઉકળાટ અને બફારા બાદ વરસાદનું આગમન થયું. વરસાદથી વાતાવરણની અંદર ઠંડક પ્રસરી છે. ભિલોડાના હાથમતી પુલ પર ભારે વાહન બંધ રહેતા હાલાકી સર્જાઈ છે. હાથમતી પુલમાં નબળાઈ ઊભી થતા ભારે વાહનો માટે બંધ કરાયો છે. તંત્રના જાહેરનામાના ત્રણ માસ બાદ હવે મુશ્કેલીઓ વધી છે. ભિલોડા વેપારી મંડળ, ટ્રાન્સપોર્ટના વેપારીઓએ મામલતદારને કરી છે રજૂઆત. ભારે વાહન બંધ થતા શિક્ષણ, વેપાર, બાંધકામ આવી રહી છે મુશ્કેલી. અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ભારે વાહનનું અન્ય ડાયવર્ઝન સો કિલોમીટર લાંબુ તેવું વેપારીઓનું કહેવું છે. બે દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો બજાર બંધ રાખવાની ચીમકી ઉચ્ચારી છે. ભિલોડાના હાથમતી પુલ પર ભારે વાહન બંધ રહેતા હાલાકી સર્જાઈ છે. હાથમતી પુલમાં નબળાઈ ઊભી થતા ભારે વાહનો માટે બંધ કરાયો છે. તંત્રના જાહેરનામાના ત્રણ માસ બાદ હવે મુશ્કેલીઓ વધી છે. ભિલોડા વેપારી મંડળ, ટ્રાન્સપોર્ટના વેપારીઓએ મામલતદારને કરી છે રજૂઆત. ભારે વાહન બંધ થતા શિક્ષણ, વેપાર, બાંધકામ આવી રહી છે મુશ્કેલી. અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ભારે વાહનનું અન્ય ડાયવર્ઝન સો કિલોમીટર લાંબુ તેવું વેપારીઓનું કહેવું છે. બે દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો બજાર બંધ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
ભિલોડા તાલુકાના મુખ્ય મથક ભિલોડા અને એનો તાલુકાનો ભૌગોલિક વિસ્તાર ખૂબ જ મોટો છે. વસ્તીની દ્રષ્ટિએ પણ ખૂબ મોટો છે અને વિસ્તારની દ્રષ્ટિએ પણ મોટો છે અને આદિજાતિ તાલુકો છે અને મોટા ભાગેનો જે વેપાર વાણિજ્યનો જે વ્યવસાય છે એ ભિલોડા નગર સાથે સૌ જોડાયેલા છે. ત્યારે છેલ્લા ત્રણેક માસથી હાથમતીનો જે મુખ્ય બ્રિજ છે એને બંધ કરવામાં આવ્યો છે અને બંધ કરવામાં આવ્યો છે ત્યારે બીજી કોઈ જ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી.
જ્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી ત્યારે તમામ પ્રકારના મોટા ટેમ્પાથી મોડીને મોટા જે વાહનો છે એ ભિલોડા શહેરમાં પ્રવેશ કરી શકતા નથી અને જે સરકારશ્રીએ ડાયવર્ઝન આપ્યું છે એ લગભગ સો કિલોમીટરથી વધુ થવા પામે છે. વાણિજ્યની દ્રષ્ટિએ જોઈએ તો ભાવ, કોસ્ટિંગ અને ટ્રાન્સપોર્ટેશન એ બે એ બેના પર મુખ્ય આધાર રાખતું હોય છે. જ્યારે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય, ખરાબ રસ્તાઓ છે અને જ્યારે આવું ટ્રાન્સપોર્ટેશન વધતું હોય ત્યારે હંમેશા કોઈપણ ચીજ વસ્તુ હોય, કાપડ હોય, શાકભાજી હોય, ફ્રૂટ્સ હોય, સિમેન્ટ હોય, રેતી હોય, કપચી હોય, પેટ્રોલ હોય, ડીઝલ હોય, તેના તેના વેપારીને એનું કોસ્ટિંગનો ભાવ વધતો હોય છે ત્યારે એ ગ્રાહક છેલ્લે સગવડતાની બાબતે ગ્રાહકને ખૂબ તકલીફ પડતી હોય છે. ત્યારે અમારી એક જ માગણી છેલ્લા ઘણા સમયથી ભિલોડાના નગરજનો, ટ્રાન્સપોર્ટ વેપારી એસોસિએશન, ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને નાગરિકોની એક જ વાત છે કે અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે. વચ્ચે નદીમાં પણ જગ્યા હતી પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. એટલે અમે સરકારશ્રી જોડે વિનંતી કરીએ છીએ કે ટૂંક સમયમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, કાં તો હાથમતી બ્રિજ ઉપર આવા મોટા વાહનોને જવા આવવા માટે વન વન કરીને પાસ કરવામાં આવે, કંઈ પણ સરકાર વ્યવસ્થા કરે, આટલી એક વિનંતી છે. આ જો ચાલુ થાય તો ભિલોડાના તમામ વેપારીઓને ખૂબ સુલેહતા રહેશે અને સરકારની એક ફરજ છે, સરકાર મા બાપના સ્થાને હોય છે ત્યારે આટલી વ્યવસ્થા કરવામાં આવે અને ઝડપી વ્યવસ્થા કરવામાં આવે અને ના કરવામાં આવે તો ભિલોડાના વેપારીઓનો મનનો રોષ એવો છે કે અમે બંધ કરીએ, ગમે તે કરીએ, પણ શાંતિથી આ આ રસ્તો ડાયવર્ઝન મળે એટલી વિનંતી સરકારશ્રીમાં અમે રજૂ કરીએ છીએ.
ભિલોડા હાથમતી બ્રિજ જે બંધ કરવામાં આવ્યો છે એ અનુસંધાને એક વખત પ્રથમ વખત આવેદનપત્ર આપ્યું હતું, આજે બીજી વખત આવેદનપત્ર આપેલ છે. ભિલોડાની અંદર અત્યારે ટ્રાન્સપોર્ટેશનની ખૂબ મોટી જ સમસ્યા ઊભી થઈ છે. નાના મોટા બાળકોને બહાર ઊભા રહેવું પડે છે, બહારથી ચાલીને અહીંયા આવવું પડે છે. ટ્રાન્સપોર્ટેશનમાં રેતી, કપચી, સિમેન્ટ અને ઘર ઘર વખરીની સામગ્રી, આ બધી વસ્તુઓમાં ત્યાંથી લાવવામાં બહુ તકલીફ ઊભી થઈ રહી છે. આ આવા સંજોગોમાં આજે બધા વેપારીઓ ભેગા થયા હતા અને વેપારીઓ નક્કી કર્યું છે કે ત્રણ દિવસની અંદર આનો કોઈ ઉકેલ નહીં આવે તો બજાર સંપૂર્ણપણે બંધ કરી અને શું કહેવાય સરકારશ્રીમાં આની રજૂઆત કરવામાં આવશે.
મોડી રાતથી જ અમદાવાદના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થયો હતો. વહેલી સવારથી અમદાવાદના પૂર્વ વિસ્તાર સહિત નહેરુનગર, શિવરંજની, મેમનગર, વસ્ત્રાપુર વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થયો હતો. મોડી રાત્રે અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. જૂનાગઢમાં લાંબા વિરામ બાદ વરસાદ આવવાથી જળબંબાકારની સ્થિતિ બની હતી. હવામાન વિભાગ દ્વારા આગામી પચીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જાહેર કરી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા સમગ્ર રાજ્યમાં હળવો વરસાદ થઈ શકે છે. કચ્છ અને બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદની શક્યતા નહીવત જોવા મળશે. ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.